નમસ્કાર, Ritam Gujarati સાથે હું છું જયની. ગુજરાત તેની વૈવિધ્યસભર અને ઉત્કૃષ્ટ હસ્તકલા માટે જાણીતું છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાત રાજ્યને 24 જેટલા GI tag મળી ચૂક્યા છે, જે પૈકી 22 GI tag હસ્તકલા ક્ષેત્ર માટે પ્રાપ્ત થયા છે. હવે ભારત સરકારે ગુજરાતની વધુ એક સાંસ્કૃતિક હસ્તકલા વિરાસત ઘરચોળાને GI tag આપ્યો છે. આ સાથે જ ગુજરાતને મળેલા કુલ GI ટેગની સંખ્યા હવે 27 પર પહોંચી ગઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગરવી ગુર્જરીનો આ વધુ એક સફળતા છે. તાજેતરમાં જ ભારત સરકારના કાપડ મંત્રાલયના હેન્ડલૂમ્સ ડેવલપમેન્ટ કમિશનર દ્વારા નવી દિલ્હી ખાતે આયોજિત જીઆઈ એન્ડ બિયોન્ડ વિરાસત સે વિકાસ તક કાર્યક્રમ દરમિયાન ગુજરાત ગૌરવ સમાન ઘરચોળા હસ્તકલાને પ્રતિષ્ઠિત GI tag એનાયત કરવામાં આવ્યો છે. ગુજરાતની અનેક શાન ગણાતી વસ્તુઓ હવે દેશ વિદેશમાં જાણીતી બની છે. ગુજરાતના ઘરચોળા હિન્દુ અને જૈન સમાજમાં લગ્ન જેવા માંગલિક પ્રસંગોમાં પહેરવામાં આવે છે. પરંપરાગત રીતે ઘરચોળા લાલ અથવા મરૂન, લીલા અને પીળા જેવા રંગોમાં બનાવવામાં આવતા હોય છે, જેને હિન્દુ પરંપરામાં શુભ રંગો પણ માનવામાં આવે છે. આજે ગુજરાતના વણકરો આધુનિક સમયને અનુરૂપ ઘરચોળાઓ સાડીની બનાવટમાં તેમની ડિઝાઇન્સ અને ટેકનિક્સને અપડેટ કરી રહ્યા છે. તેઓ વધુ આકર્ષણ સાડીઓ બનાવવા માટે કૌશલ્ય વિકસિત કરી રહ્યા છે, જેના કારણે બજારમાં ઘરચોળા સાડીઓની પણ માંગમાં વધારો થયો છે અને વિદેશમાં પણ તેની માંગ વધી છે. વિશેષ આકર્ષણ ધરાવતી અને ખાસ ગુણો ધરાવતી ગુજરાતી ચીજો આ વખતે GI tag મળવાની યાદીમાં વધારો જોવા મળ્યો છે. કચ્છ હોય કે પછી બનાસકાંઠા, અમદાવાદથી લઈને ભરૂચ અને સુરતની ચીજોનો પણ GI tag મળ્યો છે. કચ્છી ખારેકથી લઈને કચ્છી બાંધણી અને અંબાજીના માર્બલ્સ તથા અમદાવાદના બ્લોક પ્રિન્ટ્સનો પણ આ યાદીમાં સમાવેશ થયો છે. આમ હવે GI tag મેળવનારી ચીજોની સંખ્યામાં 2024 સુધીમાં મોટો વધારો નોંધાયો છે. ગુજરાતમાં સંખેડાનું લાકડાનું ફર્નિચરથી લઈને પાટણ અને રાજકોટના પટોળા તેમજ સુરતનું જરીકામ પણ ખૂબ જ જાણીતું છે, જેનો પણ સમાવેશ GI ટેગની યાદીમાં જોવા મળ્યો છે. GI એટલે કે અંગ્રેજીમાં તેને પૂરું નામ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન આપવામાં આવ્યું છે, એટલે કે જેનો ગુજરાતી અર્થ ભૌગોલિક સંકેત થાય છે. હવે આ પરથી જ તમને થોડોક અંદાજ આવી ગયો હશે કે GI tag એ છે શું, જેને કોઈ નિશ્ચિત ભૌગોલિક વિસ્તાર કે ગામમાં ઉત્પાદિત થતી હોય કે પછી બનતી હોય એવી કોઈ પણ ખાસ વસ્તુને આપવામાં આવે છે.
માત્ર એવી જ ચીજ વસ્તુ કે જો કોઈ નિશ્ચિત ગામમાં કે વિસ્તારમાં જ બનતી હોય અથવા તો ત્યાં ઉત્પાદિત થતી હોય, જે વસ્તુ એ સિવાય બીજે ક્યાંય ન બનતી હોય. હવે પ્રશ્ન એ થાય છે કે GI tag કોને આપવામાં આવે છે? હવે તમે GI tag કોને મળે છે એ તો સમજી લીધું, પરંતુ સમજવું એ જરૂરી છે કે આ ટેગ કોને એટલે કે કઈ કઈ શ્રેણીમાં આવતી વસ્તુઓને આપવામાં આવે છે. આ માટે ચાર જેટલી શ્રેણીઓ છે અને તેમાં આવતી અને સમાવેશ થતી વસ્તુઓને GI tag આપવામાં આવે છે. ભારતમાં કઈ કઈ શ્રેણીમાં આવતી ચીજ વસ્તુઓને GI tag મળે છે, જેમાં ખેતી, પ્રાકૃતિક તેમજ ઉદ્યોગો અને હસ્તકલા દ્વારા બનતી અને ઉત્પાદિત થતી વસ્તુઓને GI tag આપવામાં આવે છે. જે વસ્તુને GI tag મળવાની મહોર લાગી જાય છે તેને વિશિષ્ટ તેમજ અમૂલ્ય માનવામાં આવે છે. અને ગુજરાતને હવે વધુ એક ટેગ પોતાના નામે કર્યો છે અને ગુજરાતની દરેક અમૂલ્ય વસ્તુઓની વિદેશમાં બોલબાલા વધી છે. તો આવા સ્પેશિયલ રિપોર્ટ માટે આપ જોતા રહો Ritam Gujarati. નમસ્કાર.